નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 2 પહેલો મહિનો 2024, વાર મંગળવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot 1250થી 1480, અમરેલી 1030થી 1444, સાવરકુંડલા 1250થી 1470, Jasdan 1100થી 1425 રૂપિયા. botad 1200થી 1476, મહુવા 1000થી 1368, ગોંડલ 1000થી 1461, કાલાવાડ 1300થી 1451 રૂપિયા. જામજોધપુર 1201થી 1465, ભાવનગર 1230થી 1413, જામનગર 1225થી 1495, બાબરા 1145થી 1480 રૂપિયા. જેતપુર 1180થી 1481, વાંકાનેર 1100થી 1465, મોરબી 1200થી 1500, રાજુલા 1050થી 1442 રૂપિયા. હળવદ 1275થી 1442, વિસાવદર 1133થી 1441, તળાજા 1075થી 1440, બગસરા 1100થી 1476 રૂપિયા. જુનાગઢ 1150થી 1400, ઉપલેટા 1200થી 1455, માણાવદર 1155થી 1515, ધોરાજી 1166થી 1416 રૂપિયા. વિછિયા 1225થી 1428, ભેંજાળ 1200થી 1481, ધારી 1101થી 1433, લાલપુર 1350થી 1470 રૂપિયા. ધ્રોલ 1200થી 1442, પાલીતાણા 1111થી 1400, સાયલા 1324થી 1435, હારીજ 1320થી 1441 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.